નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
એશીયાઇ સિંહની 16મી વસ્તી ગણતરી અંદાજનો આજથી વનમંત્રીના હસ્તે સાસણ ખાતે ફ્લેગ ઓફ આપી પ્રારંભ કરવામાં આવ્યો છે. 10 વર્ષ બાદ સત્તાવાર સિંહની ગણતરી આજથી શરૂ કરવામાં આવી છે. દર 5 વર્ષે યોજાતી સિંહોની વસ્તી ગણતરી વર્ષ 2020માં કોરોનાના કારણે યોજાઈ ન હતી. કોરોનાના કારણે પૂનમ અવલોકનના આંકડા જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં 674 સિંહ નોંધાયા હતા. આ વખતે સૌરાષ્ટ્રના 11 જિલ્લાના 58 તાલુકાના 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહોની ગણતરી શરૂ કરવામાં આવી છે. આ ગણતરી બે તબક્કે હાથ ધરવામાં આવશે. આજે બપોરે 2 વાગ્યાથી તા. 11ના બપોરે 2 વાગ્યા સુધી યોજાશે. તા. 11ના બપોરે 2થી 12ના બપોરે 2 વાગ્યા સુધી આરામ રહેશે. ત્યારબાદ ફરી તા. બપોરે 2 વાગ્યાથી તા. 13ના બપોરે 2 વાગ્યા સુધી સિંહોની ગણતરી હાથ ધરવામાં આવશે. આ ગણતરીમાં વન વિભાગના ગાર્ડ, ફોરેસ્ટર, આરએફઓ, સ્વયંસેવકો, એનજીઓ સહિતના કુલ 3000 લોકો જોડાયા છે. આ ઉપરાંત 600 ગામના સરપંચોને પણ ગણતરીમાં જોડવામાં આવ્યા છે. સિંહોની સત્તાવાર ગણતરી પર સમગ્ર દેશ અને દુનિયાની નજર છે. આજથી શરૂ થયેલી ગણતરીમાં કુલ 8 રિજિયન, 32 ઝોન, 735 ગણતરી એકમો નક્કી કરવામાં આવ્યા છે. આ ગણતરીમાં 8 સીસીએફ, 32 ડીસીએફ સહિતના ઉચ્ચ અધિકારીઓ જોડાશે. સિંહોના સ્પષ્ટ ફોટોગ્રાફ આવી શકે તે માટે 112 જેટલા હાઈ રિઝોલ્યુશન કેમેરાઓ આપવામાં આવ્યા છે. 11 જિલ્લાઓમાં સૌરાષ્ટ્રના મોટાભાગના તમામ વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓના 58 તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. સિંહોની વસ્તી ગણતરીથી કયા વિસ્તારમાં કેટલા સિંહ કાયમી વસવાટ કરે છે, કેટલાની અવરજવર છે, તેના પરથી આવનારા ભવિષ્યનું પ્લાનિંગ નક્કી થઈ શકે છે. સિંહો માટે કયા વિસ્તારમાં શું વ્યવસ્થાઓ કરવી ખૂટે છે તે આંકડાઓ પરથી ખૂબ મહત્વનું બની રહેશે. સિંહ ગણતરીના આંકડા પરથી સ્પષ્ટ સાબિત થાય છે કે જંગલ કરતાં બહારના વિસ્તારમાં સિંહોની સંખ્યા વધુ છે. તેને બૃહદ ગીર તરીકે ઓળખવામાં આવે છે. બૃહદગીરની જાળવણી કરવી તે પણ ખૂબ જરૂરી છે. સરકાર સિંહ માટે કુદરતી જંગલ હવે આપી શકે તેવી સ્થિતિ નથી, જેના કારણે બહારના વિસ્તારને બચાવવો જરૂરી બની.
કઈ રીતની તૈયારી છે, કઈ રીતે?
આપણા એશિયાટિક સિંહોનો એકમાત્ર આપણો આ વિસ્તાર ગીર અને સાસણ, એમાં આજથી 10-13 તારીખ સુધી, 10 તારીખથી 13 તારીખ સુધી આપણે સિંહની જે ગણતરી કરવા માટે અંદાજિત ગણતરી કરીએ છીએ એની શુભ શરૂઆત પ્રાથમિક ગણતરી આજે બપોરના 2 વાગ્યાથી આવતીકાલે બપોરના 2 વાગ્યા સુધી પ્રાથમિક ગણતરી બધી જગ્યાએ પૂર્ણ થઈ જશે અને જે 13 તારીખ બપોરના 2 વાગ્યા સુધીમાં આખરી ગણતરી છે એ પૂર્ણ થઈ જશે. અલગ અલગ બીટ ઉપર બીટ વેરિફિકેશન જે રેવન્યુ વિસ્તારમાં પણ છે સિંહ, ત્યાં 3થી 10 ગામનો એક એકમ કરી અને વન વિભાગના અધિકારી, કર્મચારીઓ, સ્વયંસેવકો, એનજીઓ, અનુભવી લોકો અને આ વખતે એક નવીન પહેલ કરી અને સ્થાનિક જે આપણા આજુબાજુના ગામોના સરપંચો, લગભગ 600 જેટલા સરપંચોને આપણે આ વખતે આ અભિયાનમાં જોડ્યા છે. એટલે લોકભાગીદારી ઉપર વધારે ભાર મૂકી અને આ વખતે ખૂબ સરસ રીતે જેમાં ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવાનો છે, બીટ વેરિફિકેશન પદ્ધતિ ખૂબ સરસ છે અને ખૂબ સારી રીતે આ વખતે સિંહની જે આ ગણતરી 2020 પછી, ત્યારે 20 વખતે તો કોરોના હતું, તો આ વખતે ખૂબ સરસ રીતે એકદમ આની ગણતરી ઝીણવટપૂર્વક રીતની જે તૈયારીઓ થઈ છે એના ઉપરથી ખૂબ સારી રીતે 13 તારીખે આખરી ગણતરી પણ પૂર્ણ થઈ જવાની છે અને એનું સંપૂર્ણ આયોજન અને પૂર્વ આયોજન લગભગ એક મહિના કરતાં પણ વધારે સમયથી અમારા વન વિભાગના અધિકારી કર્મચારી છે એ કરી રહ્યા હતા. 11 જિલ્લા અને 58 તાલુકાઓમાં આપણે આ ગણતરી છે એ આ વખતે હાથ ઉપર લીધી. આખો એનો વિસ્તાર આટલો ખૂબ મોટો વિસ્તાર છે.
સાહેબ, આનાથી શું ફાયદો થશે સર, આ સી સેન્સસ?
આપણે સિંહની વસ્તી ગણતરી દર 5 વર્ષે કરી છે વર્ષોથી અને એના કારણે 5 વર્ષે જે પહેલા એવું હતું કે પૂનમના દિવસે અવલોકન કરતા હતા, પછી અલગ અલગ પદ્ધતિઓ બદલાતી રહી. અત્યારે હવે તો ટેકનોલોજીનો યુગ છે એટલે અત્યારે એનો અને માનવ બળ બે રીતે ખૂબ સરસ રીતે આપણે આયોજન કરી છે અને એના અંદાજ આપણે ચોક્કસ આવે એના માટે દર 5 વર્ષે વન વિભાગ છે એ સિંહની ગણતરી કરે છે.
સાહેબ, આ લાયન પ્રોજેક્ટ કેવો સર આગળ ઉપર કેવી રીતે એને ડેવલપ કરવામાં?
લાયન પ્રોજેક્ટ માટે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી અહીં સાસણ નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડની મિટિંગમાં પણ એની જાહેરાત અત્યારે કરી. જુનાગઢની નજીક આપણે રિસર્ચ સેન્ટર અને હોસ્પિટલનું કામ પણ આપણે જગ્યા મળી ગઈ છે. એવી રીતે તબક્કાવાર ખૂબ સરસ રીતે આખું પ્રોજેક્ટ લાયન 2047 સુધીનો આપણો પ્લાન છે. એ પ્લાન પ્રમાણે અત્યારે કામ ચાલી રહ્યું છે અને હજી આગળના દિવસોમાં કામ એમાં અલગ ખાસ કરીને સિંહના કન્ઝર્વેશન માટે કામ થવાનું છે. એમાં હવે સિંહનું બીજું ઘર એટલે બરડો અભયારણ્ય પણ આપણે 144 વર્ષ પછી બરડામાં સિંહો અત્યારે વસ્તી આપણે જોવા મળે છે, તો એ ત્યાં પણ ડેવલપમેન્ટનું કામ અત્યારે ચાલુ છે. એટલે પ્રોજેક્ટ લાયન 2047નો જે આખો પ્રોજેક્ટ છે એનાથી ખાસ કરીને કન્ઝર્વેશનનું કામ માટેની જે જે સુવિધાઓ જોઈએ, લોકજાગૃતિ કરવાની છે, સ્થાનિક લોકોની એમાં ભાગીદારી કેવી રીતે વધે, આ બધું જ એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. Thank you.
આંકડા ક્યારે?